ગુજરાતમાં બે દિવસથી વરસાદનું જોર ઘટ્યું છે. લોકોએ વરસાદી વિરામ સાથે રાહત અનુભવી હતી. ચોમાસાની શરૂઆતથી મેઘરાજા રાજ્યમાં મન મૂકી વરસી રહ્યા છે. ઘણા વિસ્તારમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી. આ વચ્ચે હવામાન વિભાગે ફરી વરસાદનો રાઉન્ડ શરૂ થવાની આગાહી વ્યક્ત કરી છે. ત્યારે અગિયાર જુલાઈ છ વાગ્યાથી બાર જુલાઈ છ વાગ્યા સુધીમાં એકસો એક તાલુકામાં છૂટો છવાયો વરસાદ નોંધાયો હતો. હવામાન વિભાગે અડતાલીસ કલાક બાદ ભારે વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરી છે. એકસો એક તાલુકામાં નોંધાયો વરસાદ. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરના આંકડા પ્રમાણે દશાંશ બે ચાર કલાકમાં એકસો એક તાલુકામાં નોંધપાત્ર વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વરસાદ સાબરકાંઠા જિલ્લાના તલોદમાં બે ઇંચ વરસાદ નોંધાયો હતો, જ્યારે નવ તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો હતો, જ્યારે એકાણું તાલુકામાં એક ઇંચથી ઓછો વરસાદ નોંધાયો હતો. હવામાન વિભાગે આગામી સાત દિવસ માટે વરસાદને લઈ આગાહી વ્યક્ત કરી છે, જેના પ્રમાણે બે દિવસ સુધી ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદ નોંધાઈ રહ્યો છે, જ્યારે બે દિવસ પછી વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને રાજ્યના નવસારી અને વલસાડમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. આ ઉપરાંત દમણ, દાદરા નગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.